સમાચાર જોઈએ વલસાડથી. તો વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કોરોમંડળ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના સંયુક્તપણે વિનામૂલ્યે આંખોની તપાસનો કેમ્પ સરીગામ ગ્રામ પંચાયતના સહયોગ સદન હોલ ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોકે આઈ ચેકઅપ કેમ્પનો લાભ લેવા લાભાર્થીઓની લાઈન સવારથી જ ગ્રામ પંચાયત ઉપર લાગી હતી અને ભીડના દ્રશ્યો સર્જાયા હતા. યુવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ રાકેશ રાય, ટ્રસ્ટી અરવિંદ રોહિત અને તેમની ટીમ, સરીગામ ગ્રામ પંચાયતના સેવાભાવી સરપંચ સહદેવ વઘાટ, નવા ચૂંટાયેલા તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ બોબા, કોરોમંડળ કંપનીના સીએસઆર હેડ બ્રિજેશ પંચાલ અને તેની ટીમ તથા જિલ્લા પંચાયત સભ્ય ભાજપ અગ્રણી દીપક મિસ્ત્રી, વિનોદ ઠાકુર, દેવરાજ ભટ્ટ તેમજ આશા વર્કર સિમરનબેન નાઓ લાભાર્થીઓના સેવા માટે ખડે પગે જોવા મળ્યા હતા.
રાકેશભાઈ, આજના કાર્યક્રમની વિગત આપશો અને કેટલા લોકોએ આજે આ આઈ કેમ્પનો લાભ લીધો છે?
India Vision Group, Coromandel International Private Limited Sarigam, યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ સરીગામ અને સરીગામ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજરોજ સરીગામ ગ્રામ પંચાયતના સહયોગ સદન હોલ ખાતે આઈ ચેકઅપ કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એની અંદર બસોથી વધારે લોકોએ અત્યાર સુધી ભાગ લીધો છે અને આ કેમ્પની અંદર પાંચસોથી વધારે લોકો સાંજ સુધી, સાંજે ચાર વાગ્યા સુધી આ કેમ્પ ચાલનાર છે, તેમાં ભાગ લેશે અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ હશે એમને ચશ્મા પણ મફતમાં વિતરણ કરવામાં આવશે.
ડૉક્ટર સાહેબ, આપનું નામ જણાવશો?
હા, મારું નામ ડૉક્ટર નીરવ મહેતા છે.
આજે અહીંયા જે આઈ કેમ્પ છે સર, અને ખાસ કરીને જોવામાં આવે છે કે આ ઉમરગામ તાલુકામાં યુવાધનોમાં અને નાના બાળકોમાં અત્યારે ચશ્માના નંબરનું પ્રમાણ ખૂબ વધ્યું છે, તો શું એનું સાચું કારણ છે?
એ ચશ્માના પ્રમાણ વધવાના ઘણા કારણ છે. એક વસ્તુ સારી બી છે કે અત્યારે પેરેન્ટ્સમાં એક અવેરનેસ, જાગૃતતા વધી છે કે છોકરાઓના નંબરની જાંચ કરવી જોઈએ. અત્યારના રિસર્ચ પ્રમાણે એવું કહેવાય કે એક પેરેન્ટને કે એક મધર કે એક ફાધરને જો નંબર હોય તો તેને ડેફિનેટલી ચાન્સ છે કે એમના છોકરાઓને ચશ્મા આવી શકે. બંને મા બાપને હોય તો એ વધી શકે કે એમને બી ચશ્મા આવી શકે. ઘણી આપણે અત્યારે કહી શકીએ કે ડિજિટલ યુગ છે ખરો, અને ડિજિટલ યુગની અંદર ઘણો ટાઈમ મોબાઈલ જોવાથી, રમવાનું ઓછું કરવાથી, તો આશરે મિનિમમ એ લોકોએ બે કલાક જેટલું બહાર રમવાનું હોવું જોઈએ, શારીરિક પ્રવૃત્તિઓ હોવી જોઈએ, બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ કરવો જ ના જોઈએ. અને જ્યાં સુધી બીજા બધા પ્રાયર આપણે વિચારીએ તો ડાયટ, ખાવાના ઉપર કાળજી, લીલા શાકભાજી, આ બધી વસ્તુ બી જેટલી આપણે પ્રમાણમાં.